આણંદ શહેરમાં અમૂલ ડેરી દ્વારા છેલ્લા ચાર વર્ષના વિકાસના અહેવાલ સાથે એક મહત્વપૂર્ણ કોન્ફરન્સ યોજાઈ હતી. ચેરમેન વિપુલ પટેલ, વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમાર અને કમિટી સભ્ય રાજેશ પાઠકની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં વિકાસના વિવિધ મુદ્દાઓ પર માહિતી આપી હતી. ચેરમેન વિપુલભાઈ પટેલે જણાવ્યું કે ભેંસના દૂધના ભાવમાં વધારો થયો છે, ત્રેસઠ પોઈન્ટ ત્રેપન રૂપિયા પ્રતિ લીટર થયો છે. ગાયના દૂધમાં ભાવમાં પણ ત્રેવીસ ટકા વૃદ્ધિ થઈ છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ત્રણસો પચાસ કરોડ અને બે હજાર ચોવીસ પચીસમાં છસો બે કરોડથી વધુનું ચૂકવણું કરવામાં આવ્યું છે. ટર્નઓવર છત્રીસ ટકા વધીને ચૌદ હજાર પંદર કરોડ રૂપિયા પહોંચી ગયો છે, જે સંઘની મજબૂત વૃદ્ધિ દર્શાવે છે. અમૂલ ડેરીના ઇતિહાસમાં પહેલીવાર સાત લાખથી વધુ સભાસદો માટે જીવન વીમા યોજનાઓ લાગુ કરવામાં આવી છે. અત્યાર સુધી છ્યાસી ક્લેમ સેટલ કરીને રૂપિયા બે પોઈન્ટ એકત્રીસ કરોડની સહાય કરાઈ છે. દૂધ મંડળીઓ માટે સોલર રૂફટોપ યોજના એક હજારથી વધુ મંડળીઓને વીજ બિલમાં રાહત મળી છે. પર્યાવરણ જાળવવા માટે એકસો છ rain water harvesting system Amul પ્લાન્ટમાં અમલમાં મૂકી છે. આ ઉપરાંત છ ગામોમાં પ્રાયોગિક કામગીરી શરૂ કરાઈ છે. આવનારા સમયમાં બારસોથી વધુ ગામોમાં કામ વિસ્તૃત કરાશે. વિપુલભાઈ પટેલે જણાવ્યું કે અમૂલ પોતાના સભાસદો, ખેડૂતો અને પર્યાવરણ ત્રણ માટે કાર્યરત રહેશે.
તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને એકવીસ બાવીસમાં ભાવફેર બોનસ જે ગણતા હતા એ ત્રણસો પચાસ કરોડ રૂપિયા આપ્યા હતા. એ વખતે બાવીસ ત્રેવીસમાં અમે ચારસો ને બાવીસ કરોડ રૂપિયા ભાવફેર આપ્યો. ત્રેવીસ ચોવીસમાં પાંચસો ને એનાથી વધારી અને પાંચસો ને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે છસો ને બે કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં ત્રણ વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી.